ઓમ શાંતિ. બાર પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ધંધો વગેરે કરતા પણ સદા પોતાની ગોડલી સ્ટુડન્ટ લાઈફ અને સ્ટડીને યાદ રાખો. આપણે ઈશ્વરીય વિદ્યાર્થી છીએ અને આપણા ભણતરને યાદ રાખવાનું છે. સ્વયં ભગવાન અમને ભણાવે છે, આ નશામાં રહો. પ્રશ્ન છે, જે બાળકોને જ્ઞાન અમૃત હજમ કરતા આવડે છે, પચાવતા આવડે છે, એમની નિશાની શું હશે? પ્રશ્ન છે, અરે ઉત્તર છે, એમને સદા રૂહાની નશો ચડેલો રહેશે અને એ નશાના આધાર પર બધાનું કલ્યાણ કરતા રહેશે. કલ્યાણ કરવાના સિવાય બીજી કોઈ વાત કરવી પણ એમને સારી નહીં લાગશે. કાંટોને ફૂલ બનાવવાની જ સેવામાં બિઝી રહેશે. ઓમ શાંતિ. હવે તમે બાળકો અહીંયા બેઠા છો અને આ પણ જાણો છો કે અત્યારે અમે પાર્ટધારી છીએ. ચોર્યાસી જન્મોનું ચક્ર પૂરું કર્યું છે. આ તમને બાળકોની સ્મૃતિમાં આવવું જોઈએ. જાણો છો કે બાબા આવેલા છે અમને ફરીથી રાજ્ય પ્રાપ્ત કરાવવા અથવા તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવવા. આ વાતો સિવાય બાપના બીજા કોઈ નહીં સમજાવશે. તમે જ્યારે અહીંયા બેસો છો તો તમે જેમ કે સ્કૂલમાં બેઠા છો, બહાર છો તો સ્કૂલમાં નથી. જાણો છો આ ઊંચેથી ઊંચી રૂહાની સ્કૂલ છે. રૂહાની બાપ બેસીને ભણાવે છે. ભણતર તો બાળકોને યાદ આવવું જોઈએ ને. આ પણ બાળક થયા. આમને અથવા બધાને શીખવવા વાળા તે બાપ છે. બ્રહ્મા બાબાને આપણને બાળકોને શીખવવા વાળા શિવ બાબા છે. બધા મનુષ્ય માત્રની આત્માઓના બાપ તે છે. તે આવીને શરીરનું લોન લઈને તમને સમજાવી રહ્યા છે, રોજ સમજાવે છે. અહીંયા જ્યારે બેસો છો તો બુદ્ધિમાં સ્મૃતિ રહેવી જોઈએ કે અમે ચોર્યાસી જન્મ લીધા, અમે વિશ્વના માલિક હતા, દેવી દેવતાઓ હતા, ફરી પુનર્જન્મ લેતા લેતા આવીને પટમાં પડ્યા છીએ.
ભારત કેટલું સાલ્વેન્ટ હતું, ધનવાન હતું, ભરપૂર હતું. બધી સ્મૃતિ આવી છે, ભારતની જ કહાની છે. સાથે સાથે પોતાની પણ. પોતાને પછી ભૂલી નહીં જાઓ. અમે સ્વર્ગમાં રાજ્ય કરતા હતા, પછી અમને અમે ચોર્યા અમારે ચોર્યાસી જન્મ લેવા પડ્યા. આ આખો દિવસ સ્મૃતિમાં લાવવું પડે. ધંધો વગેરે કરતા સ્ટડી તો યાદ આવવી જોઈએ ને. કેવી રીતે અમે વિશ્વના માલિક હતા, પછી અમે નીચે ઉતરતા આવ્યા. ખૂબ સહજ છે, પરંતુ આ યાદ પણ કોઈને રહેતી નથી. આત્મા પવિત્ર ન હોવાના કારણે યાદ ખસી જાય છે. અમને ભગવાન ભણાવે છે, આ યાદ ખસી જાય છે. અમે બાબાના સ્ટુડન્ટ છીએ. બાબા કહેતા રહે છે, યાદની યાત્રા પર રહો. બાપ અમને ભણાવીને આ બનાવી રહ્યા છે. આખો દિવસ આ સ્મૃતિ આવતી રહે. બાપની બાપ જ સ્મૃતિ અપાવે છે. આ ભારત જ હતું ને. અમે સો દેવી દેવતા હતા, સો અત્યારે અસુર બન્યા છે. તમારી બુદ્ધિ પહેલા તમારી પણ બુદ્ધિ આસુરી હતી. હવે બાપે ઈશ્વરીય બુદ્ધિ આપી છે, પરંતુ છતાં પણ કોઈ કોઈની બુદ્ધિમાં બેસતું નથી, ભૂલી જાય છે. બાપ કેટલો નશો ચડાવે છે. તમે ફરીથી દેવતા બનો છો તો તે નશો રહેવો જોઈએ ને. અમે પોતાનું રાજ્ય લઈ રહ્યા છીએ, અમે પોતાનું રાજ્ય કરીશું. કોઈને તો બિલકુલ નશો ચડતો જ નથી. જ્ઞાન અમૃત હજમ જ નથી થતું, પચતું જ નથી. જેમને નશો ચડેલો હશે એમણે એમણે કોઈનું કલ્યાણ કરવાના સિવાય બીજી કોઈ વાત કરવી પણ સારી નહીં લાગશે. ફૂલ બનાવવાની સર્વિસમાં જ લાગેલા રહેશે. અમે પહેલા ફૂલ હતા, પછી માયાએ કાંટા બનાવી દીધા, હવે ફરી ફૂલ બનીએ છીએ. એવી એવી વાતો પોતાનાથી કરવી જોઈએ. આ નશામાં રહો રહીને તમે કોઈને પણ સમજાવશો તો ઝટ કોઈને તેર લાગશે. ભારત ગાર્ડન ઓફ અલ્લાહ હતું, હવે પતિત બની ગયું છે. અમે જ આખા વિશ્વના માલિક હતા. કેટલી મોટી વાત છે. અત્યારે ફરી અમે શું બની ગયા છીએ? કેટલા નીચે પડી ગયા છીએ. અમારા પડવા અને ચડવાનું જ આ નાટક છે.
આ કહાની બાપ બેસીને સંભળાવે છે. તે છે જૂઠી, આ છે સાચી. તે સત્યનારાયણની કથા સંભળાવે છે. સમજતા થોડી છે કે અમે કેવી રીતે ચડ્યા, પછી કેવી રીતે પડ્યા છીએ. આ તો બાપે સાચી સત્યનારાયણની કથા સંભળાવી સંભળાવી છે ને. રાજાઈ કેવી રીતે ગુમાવી, આ આખી છે પોતાના ઉપર. આત્માને અત્યારે ખબર પડી છે કે અમે કેવી રીતે અત્યારે બાપથી રાજાઈ લઈ રહ્યા છીએ. બાપ અહીં પૂછે છે તો કહે છે હા નશો છે, પછી બહાર જવાથી કંઈ પણ નશો નથી રહેતો. બાળકો પોતે સમજે છે, ભલે હાથ તો ઉઠાવે છે, પરંતુ ચલન એવી છે જે નશો રહી ન શકે. ફિલિંગ તો આવે છે ને. બાપ બાળકોને સ્મૃતિ અપાવે છે, બાળકો તમને મેં રાજાઈ આપી હતી, પછી તમે ગુમાવી દીધી, તમે નીચે ઉતરતા આવ્યા છો. કારણ કે આ નાટક છે ચડવાનું અને ઉતરવાનું. આજે રાજા છે, કાલે એને ઉતાવી ઉતારી દે છે. ન્યૂઝપેપરમાં, સમાચાર પત્રમાં ખૂબ આવી આવી વાતો આવે છે, જેનો રેસ્પોન્ડ આપવા જઈએ તો કંઈક સમજે, જેનો રેસ્પોન્ડ આપવામાં આવે તો એ કંઈક સમજે. આ નાટક છે, આ યાદ રહે તો પણ હંમેશા ખુશી રહે. બુદ્ધિમાં છે ને. આજથી પાંચ હજાર વર્ષ પહેલા શિવ બાબા આવ્યા હતા, આવીને રાજયોગ શીખવ્યો હતો, લડાઈ લાગેલી હતી. અત્યારે આ બધી રાઈટ વાતો બાપ સંભળાવે છે. આ છે પુરુષોત્તમ યુગ. કળિયુગની પછી આ પુરુષોત્તમ યુગ આવે છે. કળિયુગને પુરુષોત્તમ યુગ નહીં કહેવાશે, સતયુગને પણ નહીં કહેશે. આસુરી સંપ્રદાય અને દેવી સંપ્રદાય કહે છે. એની વચ્ચેનો છે આ સંગમ યુગ, જ્યારે કે જૂની દુનિયાથી નવી દુનિયા બને છે. નવીથી જૂની થવામાં આખું ચક્કર લાગી જાય છે. અત્યારે છે સંગમ યુગ. સતયુગમાં દેવી દેવતાઓનું રાજ્ય હતું, હવે તે છે નહીં, બાકી અનેક ધર્મ આવી ગયા છે. આ તમારી બુદ્ધિમાં રહે છે. ઘણા છે જે છ આઠ મહિના બાર મહિના ભણીને પછી પડી જાય છે, ફેલ થઈ જાય છે. ભલે પવિત્ર બને છે, પરંતુ ભણતા નથી તો ફસાઈ જાય છે. માત્ર પવિત્રતા પણ કામ નથી આવતી. એવા ઘણા સંન્યાસી પણ છે. તે સંન્યાસ ધર્મને છોડીને જઈને ગ્રહસ્થી બની જાય છે, લગ્ન વગેરે કરી લે છે. તો હવે બાપ બાળકોને સમજાવે છે, તમે સ્કૂલમાં બેઠા છો, આ સ્મૃતિમાં છે કે અમે પોતાની રાજાઈ કેવી રીતે ગુમાવી, કેટલા જન્મ લીધા. હવે બાપ ફરી કહે છે, વિશ્વના માલિક બનો, પાવન જરૂર બનવાનું છે. જેટલા વધારે યાદ કરશો એટલા પવિત્ર થતા જશો, કારણ કે સોનામાં ખાદ પડે છે, તે નીકળે કેવી રીતે? તમે તમારા બાળકોની બુદ્ધિમાં છે કે અમે આત્મા સતોપ્રધાન હતી, ચોવીસ કેરેટ હતી, પછી પડતા પડતા આવી હાલત થઈ ગઈ છે. અમે શું બની ગયા? બાપ તો એવું નહીં કહેશે કે અમે શું હતા. તમે મનુષ્ય જ કહો છો અમે દેવતા હતા. ભારતની મહિમા તો છે ને. ભારતમાં કોણ આવે છે, શું જ્ઞાન આપે છે, આ કોઈ નથી જાણતા. આ તો ખબર હોવી જોઈએ ને કે લિબરેટર, મુક્તિદાતા ક્યારે આવે છે. ભારત પ્રાચીન ગાવામાં આવે છે, તો જરૂર ભારતમાં જ રીઇન્કાર્નેશન થતું હશે. પરકાયા પ્રવેશ ભારતમાં જ થતું હશે અથવા જયંતિ પણ ભારતમાં જ મનાવે છે. જરૂર ફાધર અહીં આવે છે. કહે પણ છે ભાગીરથ, તો મનુષ્ય શરીરમાં આવ્યા હશે ને. પછી ઘોડાગાડી પણ બતાવે છે. કેટલો ફરક છે. શ્રી કૃષ્ણ અને રથ બતાવ્યો છે. મેં મારું કોઈને ખબર નથી. અત્યારે તમે સમજો છો બાબા આ રથ પર આવે છે, એને જ ભાગ્યશાળી રથ કહેવામાં આવે છે. બ્રહ્મા સો વિષ્ણુ, ચિત્રમાં કેટલું ક્લિયર છે. ત્રિમૂર્તિની ઉપર શિવ. આ શિવનો પરિચય કોણે આપ્યો? બાબાએ જ બનાવરાવ્યું છે. અત્યારે તમે સમજો છો કે બાબા આ બ્રહ્મા રથમાં આવ્યા છે. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા. આ પણ બાળકોને સમજાવ્યું છે. ક્યાં ચોર્યાસી જન્મ પછી વિષ્ણુથી બ્રહ્મા બને અને ક્યાં બ્રહ્માથી વિષ્ણુ એક સેકન્ડમાં. વન્ડરફુલ વાતો છે ને બુદ્ધિમાં ધારણ કરવાની. પહેલા પહેલા સમજ સમજાવવાનું હોય છે બાપનો પરિચય. ભારત સ્વર્ગ હતું જરૂર. હેવનલી ગોડફાધરે સ્વર્ગ બનાવ્યું હશે. આ ચિત્ર તો ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. સમજાવવાનો શોખ રહે છે ને? બાપને પણ શોખ છે. તમે સેન્ટર્સ પર પણ એવા એવું સમજાવતા રહો છો. અહીંયા તો ડાયરેક્ટ બાપ છે. બાપ આત્માઓને બેસીને સમજાવે છે. આત્માઓને આત્માઓના સમજાવવામાં અને બાપના સમજાવવામાં ફરક તો જરૂર રહે છે. એટલે અહીં સન્મુખ આવે છે સાંભળવા માટે. બાપ જ વારંવાર બાળકો બાળકો કહે છે. ભાઈ ભાઈની એટલી અસર નથી રહેતી જેટલી બાપની રહે છે. અહીં તમે બાપના સન્મુખ બેઠા છો. બાબા કહે છે આત્માઓ અને પરમાત્મા મળે છે તો એને મેળો કહેવામાં આવે છે. બાપ સન્મુખ બેસી સમજાવે છે તો ખૂબ નશો ચડે છે. સમજે છે બેહદના બાપ કહે છે અમે એમનું નહીં માનીશું. બાપ કહે છે અમે તમને સ્વર્ગમાં મોકલ્યા હતા, પછી તમે ચોરાસી જન્મ લેતા લેતા પતિત બન્યા છો, ફરી તમારે પાવન તમે નહીં બનો. આત્માઓને કહે છે. કોઈ સમજે છે બાબા સાચું કહે છે, કોઈ તો ઝટ કહે છે બાબા અમે પવિત્ર કેમ નહીં બનીશું? તો બાપ કહે છે મને યાદ કરો તો તમારા પાપ કપાતા જશે, તમે સાચા સોના બની જશો. હું બધાનો પતિત પાવન બાપ છું. તો બાપની બાપની સમજણ અને આત્માઓની સમજણ, બાબા જે સમજાવે છે તેને આત્માઓ સમજાવે છે, એમાં કેટલો ફરક છે. સમજો કોઈ નવું આવી જાય છે, એમાં પણ જે અહીંયાના ફૂલ હશે તો એમને જલ્દી ટચ થશે. આ કહેશે ઠીક છે, જે અહીંયાના નહીં હશે તો સમજશે નહીં. તો તમારે તમે પણ સમજાવો કે અમે અમને અમે આત્માઓના બાપ, અમારા આત્માઓના બાપ કહે છે તમે પાવન બનો. મનુષ્ય પાવન બનવાના માટે ગંગા સ્નાન કરે છે, ગુરુ કરે છે, પરંતુ પતિત પાવન તો બાપ જ છે. બાપ આત્માઓને કહે છે કે તમે કેટલા પતિત બની ગયા છો, એટલે આત્મા યાદ કરે છે કે આવીને પાવન બનાવો. બાપ કહે છે હું કલ્પ કલ્પ આવું છું, તમને બાળકોને કહું છું કે આ અંતિમ જન્મ પવિત્ર બનો. આ રાવણ રાજ્ય ખતમ થવાનું છે. મુખ્ય વાત જ છે પાવન બનવાની. સ્વર્ગમાં વિષ હોતું નથી. જ્યારે કોઈ આવે છે તો એમને આ સમજાવો કે બાપ કહે છે, પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો તો પાવન બની જશો, ખાદ નીકળી જશે. મન મના ભવ અક્ષર યાદ છે ને? બાપ નિરાકાર છે, અમે આત્માઓ પણ નિરાકાર છીએ. જેમ અમે શરીર દ્વારા સાંભળીએ છીએ, બાપ પણ આ શરીરમાં આવીને સમજાવે છે. નહીં તો કેવી રીતે કહે કે મામેકમ યાદ કરો? દેહના બધા સંબંધ છોડો. જરૂર અહીંયા આવે છે તો બ્રહ્મામાં પ્રવેશ કરે છે. પ્રજાપિતા હવે પ્રેક્ટિકલમાં છે. એમના દ્વારા અમને બાપ એવું કહે છે, અમે બેહદના બાપની જ માનીએ છીએ. તે કહે છે પાવન બનો, પતિતપણું છોડો, જૂની દેહને, દેહ અભિમાનને છોડો, મને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. તમે લક્ષ્મી નારાયણ બની જશો. બાપથી બેમુખ કરવાવાળા મુખ્ય અવગુણ છે એકબીજાનું પરચિંતન કરવું, એવેલ વાતો સાંભળવી અને સંભળાવવી. બાપનું ડાયરેક્શન છે, તમારે એવી વાતો સાંભળવાની નથી. એમની વાત આમની વાત આમને, એમની વાત આમને સંભળાવવી, આ ધૂતીપણું તમારા બાળકોમાં નહીં હોવું જોઈએ. અહીંયાની વાત ત્યાં, ત્યાંની વાત અહીંયા, આની વાત પહેલાને, પહેલાની વાત આમને. બાબા કહે છે ધૂતીપણું છે, એ નહીં હોવું જોઈએ. આ સમયે દુનિયામાં બધા વિપરીત બુદ્ધિ છે ને, સિવાય રામના બીજી કોઈ વાત સાંભળવી એને ધૂતીપણું કહેવામાં આવે છે. હવે બાપ કહે છે આ ધૂતીપણું છોડો. તમે બધી આત્માઓને બતાવો કે હે સીતાઓ, તમે એક રામથી યોગ લગાવો. તમે છો મેસેન્જર. આ મેસેજ આપો, સંદેશ આપો કે બાપે કહ્યું છે મને યાદ કરો. બસ આ વાતના સિવાય બાકી બધું છે ધૂતીપણું.
બાપ બધા બાળકોને કહે છે, ધૂતીપણાને છોડી દો, બધી સીતાઓના એક રામથી યોગ જોડાવો, લગાવરાવો. તમારો ધંધો જ આ છે, બસ આ સંદેશ આપતા રહો. બાપ આવેલા છે, કહે છે તમને ગોલ્ડન એજમાં જવાનું છે, હવે આ આયરન એજને છોડવાની છે. તમારે તમને વનવાસ મળેલો છે, જંગલમાં બેઠા છો ને. વન જંગલને કહેવામાં આવે છે. કન્યાની જ્યારે કન્યાનું જ્યારે લગ્ન થાય છે, લગ્ન હોય છે તો વનમાં બેસે છે, પછી મહેલમાં જાય છે. એના આગલા દિવસે જૂના કપડાં પહેરાવે છે, પછી બીજા દિવસે શૃંગાર કરે છે. તમે પણ જંગલમાં બેઠા છો. હવે સાસરામાં સાસરાના ઘરે જવાનું છે, આ જૂની દેહને છોડવાની છે. એક બાપને યાદ કરો. જેમની વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે તે તો મહેલમાં જશે, બાકી વિપરીતનો છે વનવાસ, જંગલમાં વાસ છે. બાપ તમને બાળકોને અલગ અલગ રીતેથી સમજાવે છે. જે બાપથી આટલી બેહદની બાદશાહી લીધી છે એમને ભૂલી ગયા છો તો વનવાસમાં ચાલી ગયા છો. વનવાસ અને ગાર્ડનવાસ. બાપનું નામ છે બાગવાન. પરંતુ જ્યારે કોઈની બુદ્ધિમાં આવે, ભારતમાં જ અમારું રાજ્ય હતું, અત્યારે નથી, અત્યારે તો વનવાસ છે. પછી ગાર્ડનમાં જઈએ છીએ, ચાલીએ છીએ. તમે અહીંયા બેઠા છો તો પણ બુદ્ધિમાં છે, અમે બેહદના બાપથી પોતાનું રાજ્ય લઈ રહ્યા છીએ. તો બાપ કહે છે મારી સાથે પ્રીત રાખો, છતાં પણ ભૂલી જાય છે. બાપ ઉલ્હના આપે છે, તમે મને બાપને ક્યાં સુધી ભૂલતા રહેશો? ફરિયાદ કરે છે બાબા. પછી ગોલ્ડન એજમાં કેવી રીતે જશો? પોતાનાથી પૂછો, અમે કેટલો સમય બાબાને યાદ કરીએ છીએ? અમે જેમ કે યાદની અગ્નિમાં પડ્યા છીએ, જેનાથી વિકર્મ વિનાશ થાય છે. એક બાપથી પ્રીત બુદ્ધિ થવાની છે, એક બાપથી જ પ્રીત રાખવાની છે. સૌથી ફર્સ્ટ ક્લાસ માશુક છે જે તમને પણ ફર્સ્ટ ક્લાસ બનાવે છે. ક્યાં બર્થડેમાં, સોરી, બાબા કહે છે ક્યાં થર્ડ ક્લાસમાં બકરીઓની જેમ ટ્રાવેલ કરવું.
અને ક્યાં એર કન્ડિશનમાં, કેટલો ફરક છે. આ બધા વિચાર સાગર મંથન કરવાનું છે તો તમને ખૂબ મજા આવશે. આ બાબા પણ કહે છે, હું પણ બાબાને યાદ કરવા માટે ખૂબ માથું મારું છું. આખો દિવસ વિચાર ચાલતો રહે છે. તમને બાળકોને પણ આ મહેનત કરવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈને પણ એક રામ એટલે કે બાપની વાતોના સિવાય બીજી કોઈ પણ વાતો નથી સંભળાવવાની. એકની વાત બીજાને સંભળાવવી, પર ચિંતન કરવું આ ધૂતીપણું છે, આને છોડી દેવાનું છે. બીજું, એક બાપથી સાચી પ્રીત રાખવાની છે. જૂની દેહનું અભિમાન છોડી એક બાપની યાદથી સ્વયંને પાવન બનાવવાના છે. આજનું વરદાન, સમાવાની શક્તિ દ્વારા રોંગને પણ રાઈટ બનાવવાવાળા વિશ્વ પરિવર્તક ભવ. બીજાની ગલતીને જોઈને પોતે ગલતી નહીં કરો. કોઈ ભૂલ કરી અને જોઈને હું પણ ભૂલ કરું નહીં. જો કોઈ ભૂલ કરે છે તો આપણે રાઈટમાં રહીએ, એના સંગના પ્રભાવમાં નહીં આવીએ. જે પ્રભાવમાં આવી જાય છે તે અલબેલા થઈ જાય છે. એક દરેક માત્ર આ જિમ્મેવારી ઉઠાવી લો કે હું રાઈટના માર્ગ પર જ રહીશ. જો બીજા રોંગ કરે છે, ગલત કરે છે, તો એ સમયે સમાવાની શક્તિ યુઝ કરો. કોઈની ભૂલને નોટ કરવાના બદલે એનો એને સહયોગનો નોટ આપો, અર્થાત સહયોગથી ભરપૂર કરી દો, તો વિશ્વ પરિવર્તનનું કાર્ય સહજ જ થઈ જશે. સ્લોગન છે, નિરંતર યોગી બનવા બનવું છે તો હદનું હું અને મારાપણાને બેહદમાં પરિવર્તન કરો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. વર્તમાન સમયના પ્રમાણે ફરિશ્તાપણાની સંપન્ન સ્ટેજની અથવા બાપ સમાન સ્ટેજના સમીપ આવીને રહો છો, એ પ્રમાણે પવિત્રતાની પરિભાષા પણ અતિ સૂક્ષ્મ થતી જાય છે. માત્ર બ્રહ્મચારી બનવું જ પવિત્રતા નથી, પરંતુ બ્રહ્મચારીની સાથે બ્રહ્મા બાપના દરેક કર્મરૂપી કદમ પર કદમ રાખવાવાળા બ્રહ્મચારી બ્રહ્મચારી બનો. ઓમ શાંતિ.